કેમ છો બધા? મજામાં છે? કે આપણો vlog જો એ બધા મજામાં જ છે. અત્યારે આપણા કમાભાઈ આવી ગયા છે. અહીંયા અમારા કમાભાઈ આવ્યા છે ડીજે વગાડવા.
તો મિત્રો, આપણે પોગી ગયા છીએ કુંડલા.
ધકેલવાની તૈયારી થઈ ગઈ છે.
ફટફટ બધું હકેલ લીધું.
હા, અહીંયા લઈ ભાઈ ભાવ આવ્યો. હાલો, કમાભાઈ આવી ગયા છે.
ઓ, બ્રેક માર ભાઈ, આગળ પાછળ થાય. ચાલો, ફટાફટ આવજો. આ છે ડીજે. હવે બહાટી કરી ચાલુ. હાલો મિત્રો, આ જો રાજાનો ભાઈ છે, એ પોતે ખટારામાં આવી આવ્યા અને અમે આવ્યા હતા ડીજે ની અંદર અને અત્યારે ઉતારે પોગ ગયા છે, એટલે જાવ ફટાફટ અંદર જવું અને તમને બતાવું ત્યાં અને પછી થોડીક જ વારમાં ડીજે ચાલુ કરવાનું છે. તો ચાલો, વિડીયોમાં બન્યા છે સેટ સુધી. રાજાને ફોર વ્હીલમાં બેહારી દીધો છે અને એક બાજુ ગીત થઈ ગયું છે ચાલુ. તો ચાલો હવે ફટાફટ. તો મિત્રો, લગન બગન પતાવી દીધું છે અને અત્યારે એ છે આકાશી મેલડીમાં. તો તતીની બધા આખો બોલેરો લઈને ગયા જો અહીંયા. અને આપણે તો આવ્યા છે પહેલી વાર. ચાલો ફટાફટ જઈએ અને તમને મેલડીમાં દર્શન કરાવી દો અને કમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો. ચાલો જઈએ અંદર. આજે આપણે પહેલા આવી ગયા તો સોટી.
જા બધા બોલ, આ બોલેરો લઈને આવ્યા હતા. યો ગજબ ગજબ. બોલેરા વાળા બોલેરા બેન આવ્યા અને એ પણ મૂકીને મને પણ છે ને હું મારી ગાડી લઈને આવ્યો, બધાની કારે લઈને. ચાલો ફટાફટ જાવ અંદર ને તમને બધાને મેડી મારા દર્શન કરાવી દઉં. મારા દર્શન કરી લીધા ને જો અત્યારે બેઠા છીએ અને હવે નીકળી જવાનું છે ઘર બાજુ. તો ચાલો, તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ન જ ભૂલતા. તો ચાલો મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં બધાને જય માતાજી એન્ડ જય શ્રી રામ.